હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. આપ સૌનું સ્વાગત કરું છું મારા ચેનલની અંદર. કેનેડાના પ્રધાનમંત્રી એટલે કે માર્ક કાર્ની તરફથી ફાઇનલી એક નવું નિવેદન આવ્યું છે, જે ન્યૂ પોલિસીમાં બદલાવ થવા જઈ રહ્યા છે. કારણ કે આ જે પોલિસીઓ અત્યાર સુધી ચાલતી હતી એ તો બધી કેવી હતી કે જે ઓલ્ડ ગવર્મેન્ટ અથવા ઓલ્ડ જે સિસ્ટમ ચાલતી હતી એમાં નક્કી થયેલી. ઇલેક્શન બાદ ફર્સ્ટ ટાઈમ આ સ્ટેટમેન્ટ જે ઇમિગ્રેશન પર્પઝથી કહી શકાય એવું એક સ્ટેટમેન્ટ આજે તમારી સાથે શેર કરું અથવા તો આખો અહેવાલ તમારી સાથે બને એટલો સરળ કરીને શેર કરીએ કે જેનેથી તમને એટલી ખબર પડશે કે હવે કેનેડામાં શું ચેન્જીસ થવા જઈ રહ્યા છે. પછી સ્ટુડન્ટ્સ હોય કે પછી વર્ક પરમિટવાળા હોય, આખી જે નવી પોલિસી લાવવાની તૈયારીમાં હોય કેનેડા ગવર્મેન્ટ 2026માં, એને કારણે હવે ધીરે ધીરે તમને આવા બદલાવો જોવા મળશે. આજે જે બી અપડેટ અથવા જે ન્યૂ અહેવાલ છે એ મુજબ શું ચેન્જીસ છે અથવા શું બદલાવ છે એની આજે આપણે ડિસ્કશન કરીશું. એ પહેલાં જો ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઈબ કરી દેજો, નોટિફિકેશન ઓન રાખજો, હાઈપ અને શેર કરતા રહેજો, લાઇક લાસ્ટમાં કરજો જો વિડીયો સારો લાગે તો. હવે તો કે આજે હું તમને વાત કરું કે એપ્રિલની અંદર ઇલેક્શન પત્યા બાદ જે આપણે લાસ્ટ આપણે જે જોતા હતા કે જસ્ટિન ટ્રુડો એક સ્ટેટમેન્ટ કરતા, પછી માર્ક મિલર જે હતા એ સ્ટેટમેન્ટ આપતા હતા. એવી રીતે લગભગ માર્ક કાર્નીનું આ ઇમિગ્રેશનને લઈને બહુ ઓછા સ્ટેટમેન્ટો આવતા હોય, એમાંનું આજે એક સ્ટેટમેન્ટ આવ્યું છે ફાઇનલી કે એમના એક અનાઉન્સમેન્ટ મુજબ ટેમ્પરરી ફોરેન વર્કર પ્રોગ્રામ જે છે આની અંદર એ લોકો ઇમિગ્રેશન જે છે એ ન્યૂ બદલાવ કરવા જઈ રહ્યું છે. આ બદલાવની અંદર ટેકનિકલી એમણે તો શું પ્રોસેસ થશે એ ડિક્લેર કરવાની ના પાડી છે, પરંતુ એ પ્રોસેસના અહેવાલ મુજબ જે એમની વાત હતી કે એકચ્યુઅલી એ લોકો ક્યાં ફોકસ કરે છે, તો ટેમ્પરરી ફોરેન વર્કર્સવાળો જે પ્રોગ્રામ છે એની અંદર કેનેડાના જે ન્યૂ ગવર્મેન્ટ છે એ એવી રીતે ફોકસ કરવા જઈ રહી છે કે જ્યાં આગળ ડિમાન્ડ વાઇઝ અથવા તો હાઈ સેક્ટર ડિમાન્ડ છે, એટલે કે જે ડિમાન્ડ સેક્ટર્સની અંદર વધારે આવે છે એમની પ્રાયોરિટી લઈ અને ફોરેન વર્કર્સને આગળ વધારવા જઈ રહી છે. કારણ કે કેનેડાની અંદર લગભગ ફોરેન વર્કર્સ એટલે કે કેનેડા બહારથી આવવાવાળા વ્યક્તિઓ જે વર્કર તરીકે આવે છે એનો ઇન્ડસ્ટ્રીયલ જે પાર્ટ છે એ બહુ જ ઇમ્પોર્ટન્ટ પાર્ટ છે. હવે તો કે આ એકચ્યુઅલી વન ટાઈપ ઓફ કેવું લોકશાહીમાં એક વસ્તુ હોય જ છે કે ગવર્મેન્ટ એક ડિસિઝન લે એટલે વિપક્ષમાંથી બી કંઈ ને કંઈ રિએક્શન આવે. જે પોલિવિયર છે એમણે આ વસ્તુનો વિરોધ કર્યો છે કે એકચ્યુઅલી આ ટેમ્પરરી ફોરેન વર્કરવાળી જે સ્ટ્રીમ કહેવાય આને બંધ કરી દેવી જોઈએ. કેમ બંધ કરી દેવી જોઈએ? કારણ કે એકચ્યુઅલી જે એમના સ્ટેટમેન્ટ છે પોલિવિયરનું, એમના કહેવા મુજબ એવું છે કે આ ટેમ્પરરી જે ફોરેન વર્કર્સો આવી રહ્યા છે એને કારણે કેનેડાના જે લોકલ પબ્લિક છે, જે ઓરિજિનલ કેનેડિયન્સ છે, એમની જોબ છીનવાઈ રહી છે. હવે ટેકનિકલી હું તમને જો વાત કરું તો આ એક વન ટાઈપ ઓફ લોકશાહીની અંદર આવી બધી વસ્તુ ચાલતી હોય પક્ષ ને વિપક્ષવાળી, પરંતુ ટેકનિકલ વાત એવી કરું કે શું ફોરેન વર્કર્સ બંધ થઈ જાય તો કેનેડા પાસે એટલો મેન પાવર છે કે એમની ઇન્ડસ્ટ્રી અથવા ઇકોનોમીને કન્ટિન્યુ રાખી શકશે?
તમારો ઓપિનિયન તમે જે બી હોય તમે કોમેન્ટ કરજો, પણ આ તો એક મેં મારો ઓપિનિયન શેર કરવાની કોશિશ કરી છે. અલ્ટિમેટલી હવે આના બિહાફની અંદર જે રિપોર્ટ રજૂ થયો છે કે ભાઈ જ્યાં આગળ ગવર્મેન્ટે ઓલરેડી લાસ્ટ યરમાં જે કામ કર્યા, તો કે ભાઈ 82,000 ન્યૂ એડમિશન્સ અથવા ઇમિગ્રેશન જે કહેવાય એના ઉપર કટ ઓફ લગાવવાની કોશિશ કરી 2025માં. 6% જે છે એ લોઅર એલએમઆઈવાળા ઉપર કંટ્રોલ કર્યો, વેજીસ લેવલ થ્રેશોલ્ડ અપડેટ કર્યું એ લોકોએ, ત્યારબાદ લોઅરિંગ કેપ્સ લગાવી. આ બાદ જ તે હજી જો જોવા જઈએ તો એલએમઆઈના બી તમે નવા અપડેટ ઘણી વખતે જોઈ શકો છો કે ભાઈ જેની અંદર બી થોડા સ્ટ્રિક્ટ રૂલ્સ હજી બી 2026ની અંદર થઈ શકે એવું દેખાઈ રહ્યું છે. આખા આ જે પ્રોસેસ છે આના ઉપરથી એક વસ્તુ એટલી થઈ રહી છે કે જ્યાં આગળ માર્ક કાર્નીની જે ટીમ છે એ એકચ્યુઅલી કેનેડા ઇમિગ્રેશનને એવા એક પાર્ટ પર લઈ જતી હોય એવું લાગે છે કે જ્યાં આગળ એ લોકો એવું ફોકસ કરી રહ્યા છે કે જ્યાં જેની ડિમાન્ડ છે એ લોકોને પ્રાયોરિટી મળે. જે લોકોની બી પ્રાયોરિટી જે છે એ ડિમાન્ડમાં હોય એને કારણે ત્યાં જાય તો કેવું જોબના ક્રાઇસિસ ના ફેસ કરવા પડે, બીજા હાઉસિંગ ક્રાઇસિસની વાતો જે હતી એ બી ફિલ્ટર થઈ જાય, કારણ કે પબ્લિક જે છે એ અલગ અલગ સેક્ટરમાં જાય અથવા અલગ અલગ પ્રોવિન્સમાં જાય. નોર્મલી થતું એવું હતું, બ્રિટિશ કોલંબિયા છે અથવા ઓન્ટારિયો છે તો 99% પબ્લિક ત્યાં જ સ્ટોર થતી હતી. મેજોરિટી જે પબ્લિક્સ હતી એ આ પ્રોવિન્સમાં જઈને પોતાનું સેટલમેન્ટ વિચારતી. હવેથી કેવું કરશે કે એ લોકો ડિવાઈડ થશે, એને કારણે હાઉસિંગ ક્રાઇસિસ બી સોલ્વ કરી શકાય. જે બી અપડેટ આવશે તો શેર કરતા રહીશું. આજે જે આ નવું સ્ટેટમેન્ટ આવ્યું છે બહુ સરળ કરી તમારા સુધી પહોંચતી કરવાની કોશિશ કરી છે. જો તમને સારી લાગી હોય કોશિશ, લાઇક કરી દેજો, મેક્સિમમ લોકોને વિડીયો શેર કરી દેજો. Thank you so much. જય હિન્દ, જય ભારત.